નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરીએ. સરકાર એક તો તમામ સ્થળોએ આધાર કાર્ડને ફરજિયાત બનાવી રહી છે, તેમાં હવે શાળાના બાળકોને પણ છોડ્યા નથી. શિષ્યવૃત્તિનો લાભ લેવા માટે વિદ્યાર્થીઓ માટે આધાર કાર્ડની કેવાયસી પ્રક્રિયા ફરજિયાત બનાવી દેવાઈ છે. તેવામાં બનાસકાંઠા જિલ્લામાં કલાકો સુધી લાઇનમાં ઊભા રહે છે, તેમ છતાં તેમનો વારો આવતો નથી. સરકાર જો વ્યવસ્થા ન કરી શકતી હોય તો લોકોને હેરાન કરવાના ફતવા શું કામ બહાર પાડે છે?
સરકારે આધાર કાર્ડ કેન્દ્રો પર કોઈપણ પ્રકારની યોગ્ય વ્યવસ્થા ગોઠવી નથી. લોકોને સામાન્ય દિવસોમાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. તેવામાં રાજ્ય સરકારે શિષ્યવૃત્તિ માટે રાશન કાર્ડમાં ઈ કેવાયસી ફરજિયાત કરવાનું ફરમાન જાહેર કર્યું હતું. ત્યારે આધાર કાર્ડ અપડેટ કરાવવાને લઈ પાલનપુર જળસેવા કેન્દ્રમાં વિદ્યાર્થીઓ સહિત અરજદારોની ભારે ભીડ જામી. તંત્રની અણઆવડતને કારણે લાંબી કતારો લાગતા અરજદારો છેલ્લા 5 દિવસથી ધરમધક્કા ખાઈ રહ્યા છે અને હેરાનગતિ ભોગવી રહ્યા છે.
6 વાગે આવો હોય ને તો નંબર આવતો નહીં અને ભીડ વધારે છે, ટોકન મળતા નહીં. આ લોકો ઝઘડી છે, મારા આવવા માટે લડવાય છે, એટલે લાઈનમાં પણ કોઈ એવું હતું નહીં તો સ્ટેપ બાય સ્ટેપ લેવાય, વચ્ચે આવી જાય કોઈ વહેલા એ પહેલા એવું સૌ હોય તો ચાલે. કોઈ હોય સિસ્ટમ તો સજ ના કોઈ.
કેટલા દિવસથી આવો છો આવી રીતે?
અમે 2-3 દિવસથી આવીએ છીએ.
નંબર લાગે છે ખરા?
સિસ્ટમ નંબર કોઈ લાગતો નહીં. 2-2 3-3 દિવસ આવીએ તો નંબર લાગતા નહીં. ટોકન આલી પણ કે હવે નંબર આવતા ને વળી વળી કાલ આવજો ને એવું એમ કહેવામાં આવે છે.
હાલો, અમારે હે ને અપડેટ કરાવવા આયા હતા, પણ આમાં હે ને હું હેરાન થવરાય છે ખૂબ. હવે પાછું આવવાની છે અધિકારી આવે કે આવો, એટલે 2 દાડા ખોટી થતો કોમ થતું નથી.
કેટલા વાગ્યાના આવેલા છો?
આયેલા છો અમે હવાના 8 વાગે. ના, કૂપન નહીં મળે, કૂપન વાળા જતા રહ્યા. ઈ કે કાલે આવજો, કાલે આવો તો થાય, ના કાલે થાય.
જનસેવા કેન્દ્રમાં માત્ર 2 લોકોનો સ્ટાફ હોવાથી અરજદારોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો વહેલી સવારમાં જનસેવા કેન્દ્ર પર પહોંચી જાય છે, તેમ છતાં તેમનો નંબર લાગતો નથી. વિદ્યાર્થીઓએ પોતાનું ભણતર બગાડી શિષ્યવૃત્તિ માટે ધક્કા ખાવા પડી રહ્યા છે.
પાલનપુર ખાતે દરેક જિલ્લામાંથી દરેક વિદ્યાર્થીઓ અહીંયા સ્કોલરશીપ માટે, શિષ્યવૃત્તિ માટે, જે આધાર કાર્ડ માટે જે કેવાયસી કરવાનું છે, એના માટે દરેક વિદ્યાર્થીઓ તો બરાબર છે, એના માતા પિતા સહિત બધા અહીંયા આવે છે. અને અમુક માતા પિતા તો આવા છે જે ગામડામાં 300 રૂપિયાની મજૂરી કરતા હોય, એ એમનો આખો દિવસ ખરાબ કરી અને અહીંયા આવે છે અને આખો દિવસ અહીંયા લાઈનમાં ઊભા રહે છે, તો પણ એમનું કામ થતું નથી.
બાળકોને આજે આ સવારના બાળકોને લઈ અને અહીંયા આવી જાય જનસેવામાં. હવે દરેક તાલુકામાં જો આધાર કાર્ડનું આ કામગીરી ચાલુ થાય, બરોબર, અધિકારીની જવાબદારીઓ આજે અને સંસદ સભ્ય જ્ઞાનીબેનને બી મારી અવાજ પહોંચે એમના સુધી, અને કે ઠાકર સાહેબ જે પાલનપુરના ધારાસભ્ય, તમામ ધારાસભ્યો, અમારા દાંતાના કાંતિભાઈ ખરાડી છે, જે પણ ધારાસભ્યો બનાસકાંઠાના છે, એમને મારી ખાસ રિક્વેસ્ટ છે કે ગરીબોના ઉપર થોડી દયા કરી અને દરેક સેન્ટરમાં, દરેક તાલુકાના અંદર, બનાસકાંઠાના દાંતક તાલુકામાં આધાર કીટની કામગીરી ચાલુ થાય અને લોકો હેરાન ન થાય.
આધાર કાર્ડ અપડેટ કરવા માટે લાંબી લાઈનો વચ્ચે ભારે અવ્યવસ્થા અને ધક્કામુક્કી જોવા મળી. રાશન કાર્ડનું ઈ કેવાયસી કરાવવા વિદ્યાર્થીઓ જનસેવા કેન્દ્રમાં આવે છે, પરંતુ એક જ કાઉન્ટર હોય અરજદારોનો ભારે ધસારો જોતા મોટાભાગના અરજદારોને 4થી 5 દિવસના ધરમધક્કા ખાવા પડી રહ્યા છે. છતાં તેઓનું આધાર કાર્ડ અપડેટ થતું ન હોવાનો વિદ્યાર્થીઓ બળાપો ઠાલવી રહ્યા છે. ધ્રુવ પરમાર, GST.